નમસ્કાર, જય માતાજી. લોકવાર્તા જે હમણાં વાત થઈ ને, વાતડીઓ ભગતાડીઓ જણ જણ જુજવીઓ, હેડા હેડા માનવીઓ અને હેડી હેડી વાતડીઓ. આપણી લોકવાર્તાઓ, આપણી લોકકથાઓ, આપણી લોક સંસ્કૃતિની માલિપા અદ્ભુત અનેક લોકવાર્તાઓ એવી સત્ય ઘટનાઓ છે કે જેમાં આપણને ખાનદાની ખુમારી, હે સજ્જનતા, દાતારી અને એ ખાનદાની ઈ કઈ વેચાતા કે હાટે નથી મળતા, પણ એ તો લોહીની માલિપા હોય. હે એ ખાનદાની ઈ ખુમારી ઈ એના વારસામાં જડી હોય તો હોય, અને પણ એ દાતારી ઈ આપણા લોક સાહિત્યની માલિપા દોહો છે ને કે સો હાથે ગમે લાખ હાથે ગમે લાખો હાથે લેવું, પણ એક હાથે દેવું વહમું લાખા વેચ્યા. દેવું કોઈને ગમતું નથી. ખરજતા ફૂટી જશે મૂર્ખ મનનો વેમ. દાતાર કે મારે દેવું ઘટે ને કાલ હશે કે કેમ? ઈ દાતારી, ઈ દાનની કેવી મહાનતા છે એની વાત કરવી છે મારે. આપણા આ લોક સાહિત્યની માલિપા જગતના પટમાંથી અનેક દાન દેવાના છે. એ પછી ધનનું દાન હોય તોય ભલે, અન્નનું દાન હોય તોય ભલે, એ હાથીના દાન દેવાના છે, ઘોડાના દાન દેવાના છે, અરે દીકરાના દાન દેવાના છે, હવજના દાન દેવાના છે. પણ મારે તમને જે દાનની વાત કરવી છે, કેવું દાન? પત્નીનું દાન. પટેલની દાતારી એ પત્નીનું દાન. એ ભેસાણની બાજુમાં બનેલી સત્ય ઘટનાની વાત છે કે ભેસાણની બાજુમાં રામપરતોરી નામે ગામ, રામપરતોરી ગામમાં એક રામજી પટેલ નામે કણબીનું ખોયડું અને પોતાને એક જુવાન જો ફૂટતી મુસાડો ડાયા નામે દીકરો, અને ડાયાનું નામ એવા જ ગુણ હો. ડાયાને પરણાવી અને હજી પાંચેક મહિના થયા હશે અને પોતાને પરણીને વહુ ગોમતી ઘીરે આવેલી અને રામજી પટેલને ઘીરેથી જમનાબાઈ. અને પછી તો ગામમાં ઈ પાંચ મહિનામાં તો બાયુ ચોરે ચોકઠે વાતું કરવા માંડી, ઓહો હો, આ તો જમનાબાઈના પૂન બાપા, આવી ગોમતી જેવી વવારું ચડી. અરે ગામની ડોહી ઈ હાહુ વહુને ઠપકા દે, જુઓ જુઓ પાંચ મહિના થયા પરણીને આવી છે. અરે એની રીત જુઓ, એની ભાત જુઓ, એના સંસ્કાર જુઓ, એનો વ્યવહાર જુઓ. અને આવી રૂડી વહુ પોતે પરણીને આવેલી અને એને કલબલ કરતું, એ ખિલખિલાટ કરતું પંખીના માળા જેવું ઈ ચાર જણાનું કુટુંબ, નાનું એવું ખોયડું, થોડી એવી ખેતી, એટલે ખેતી બે બાપ દીકરો કરે, કોઈને મૂલે જવું ન પડે, કોઈને મૂલે રાખવા ન પડે. આવી નાની ખેતી એટલે પોતે બે બાપ દીકરો ખંતથી મહેનત કરે. એક દિવસનો સમય અને જેમ કુદરતને ઈર્ષા આવતી છે ને આવા સુખી કુટુંબની માલિપા, તો બનવા કાળ એવું અને સવારનો હજી તો ભગવાન ભાસ્કરની છડી પોકારી અને ભલી ભૂમિ ભલો માનવી અને ભલે ઉઈગા ભાણ ભારતી હારા ભામણા મળે જલગ માણ. એ ભગવાન શ્રી નાનાદેવ ભાસ્કર ઈ તેત્રીસ કરોડ પૃથ્વીની માથે ઈ હોનાના અમીજર છાંટતા જે ઉગતા હતા ત્યાં ઈ ડાયો પોતે ઈ ગાડું લઈ અને ખમ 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 ઈ બળદિયાના ઘોઘરા વાગે અને પોતે ગાડું લઈને ખેતરે જવા નીકળેલો. એટલે ગામના પાદરમાં આઠેક જુવાનો બેઠેલા અને હરખે હરખા જુવાનોમાં ચલમ હાલે છે, ગાંજાની ચલમ પીવેરિયા. એટલે ડાયો નીકળ્યો એટલે ડાયાને બોલાવીને એટલું કીધું, એ ડાયા ઉભો રે ઉભો રે.
ડાયો કે બોલો ને બાપા. ડાયાએ પોતે ધર્મ ગાડું ઊભું રાખ્યું અને એ ભાઈબંધો પાસે જઈ અને પૂછ્યું, અરે ડાયા, એકાદી ચલમની હટ તો લે, કેવી મજા આવે, શું આનો નશો છે તને ખબર? અરે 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 બાપા, અમે સહીશુદ્ધ વૈષ્ણવ, મેં ક્યારે ઈ હોપારીનો કટકોય મોંમાં નહીં નાખેલો અને મારાથી ચલમ કેમ પીવા? મારા બાપને ખબર પડે તો મને મારે. અરે અરે ડાયા, તારો બાપ તને મારે? અરે તું જુવાન થયો, તને પરણાવ્યો, તારી ઘરે પરણીને વહુ આવી, તારો બાપ તને મારે? અરે કદાચ હું ક્યાંય હવેલીમાં કે કઈ ઈ ધર્મના કામમાં પાંચ હજાર રૂપિયા દઈને આવતો રહું તો મારો બાપ મને કાંઈ ન કહે, પણ હું ન કરવાના કરું, હું ક્યાં જુગારમાં પાંચ હજાર રૂપિયા હારી જાઉં તો મારો બાપ મને મારે, એ મારો બાપ છે, એનો અધિકાર છે. અને પોતે એમ કરી અને પોતે નીકળી ગયો. પણ એક દિવસ, બે દિવસ અને સતત ત્રણ દિવસથી જુવાનોને તો અહીંયા બેઠવાનું કાયમ. અને ડાયો પોતે વાડીએ જાય એટલે જુવાનો બોલાવે, પણ જેમ કાળમીન પથ્થરની માલિક પાસે પેલા આપણે ખીચણિયાની વરત હાલતી ને, એ થીકડાની વરતિયું જો હાલતી હોય અને કાળમીન પથ્થરમાં ગીસી પાડી દેતી હોય, આ તો માણાનું મત છે. એક દિવસ ડાયાને એમ થયું કે આમાં કંઈક હશે તો ખરી હો, કાયમ મારા મિત્રો કહે છે. એટલે પોતે ડાયો એક દિવસ ઊભો રહ્યો અને ઈ ઈ ભાઈબંધોની શરમે ધર્મે જેમ કયો એમ પોતે ડાયાએ ઈ ચલમની હજી તો હાથમાં લીધી અને ઈ એના જુવાનડાઓ, અરે અરે ડાયા, તું એક હટ લે, કેમ મકાઈનો કિયારો, કેમ જુવાર વઢાઈ જાય તને ખબર નહીં પડે. અને પોતે જુવારનો કિયારો વાટવા હાટું થઈ અને ચલમ પોતે મોઢે માંડી અને ચલમને એક હટ લીધી એટલે ઉધરા ચડી ગઈ. એટલે બીજો જુવાન વાહામાં હાથ ફેરવી, અરે અરે ડાયા, તો પ્રથમની ફૂંક છે ને એટલે ઉધરા ચડે, તું તમ તારે હટ માર અને શું નશો ચડે, કેમ તારા વાડીએ ઘઉં વઢાઈ જાય તને ખબર નહીં પડે. અને પોતે ડાયાએ એક બે અને ત્રણ હટ લીધી તો હળ હટ કરતી ચલમની માલિપાથી તાપ ઉડી ગયો અને આ ગરીબ કણબીના ઘરમાં તાપ લાગી ગયો, એ કુટુંબમાં તાપ લાગી ગયો. ડાયાને ચલમ ચડી ગઈ, મગજની માલિપા એ ચલમનો નશો ચડી ગયો અને મહિનો ચક્ર વક્ર દોરા કાઢવા, એલ ફેલ બોલવા અને જુવાનો બીના કે જો આના બાપ રામજી પટેલને ખબર પડી છે તો અમને જરૂર ઠપકો દેહે. એટલે જુવાનો પોતે ઈ ડાયાને ગાડામાં બેહારી અને જટ વાડીએ જઈ ગાડું છોડી અને શેઢા માથે ડાયાને બેહારી અને વાડ પરવાડમાંથી થઈ અને હવ હવ ગામમાં હવ હવ ના ઠેકાણે વયા ગયા અને આ બનાવને કોઈને ખબર ન પડે એવી સ્થિતિ સર્જાઈ ગઈ. સંધ્યાનું ટાણું થયું, ભગવાન ભાસ્કર રનાદેના ઓરડે જવાની તૈયારી અને એ ચકલા માળે આવ્યા અને ઠાકર મહારાજની જણ જણ ઝાલરો મીંડી વાગવા. એ આરતી ટાણું થયું, ગામાખાના ગાડા ઘીરે આવ્યા, પણ ડાયો ઘરે ન આવ્યો એટલે માને ઉપાધિ થઈ. ગમે એમ તો માં છે ને, હે કે મોટે બોલું માં ત્યાં તો હાચે જ નાનપણ સાંભળે, પણ મોટપની મજા અમને કડવી લાગે કાગડા. ઈ માં જમનાબાઈને ઉપાધિ થઈ એટલે પોતે ઈ રામજી પટેલને કીધું, હે એવું તે ડાયાને શું કામ આપ્યું, હજી ઘીરે નથી આવ્યો? રામજી પટેલ કીએ, અરે મેં ઈ કઈ કામ નથી આપ્યું, હજી નથી આવ્યો. એ પોતે બાપ જુવાન દીકરાને આ ગોત હાટું થઈને પેરે પગરખે વાડીએ જઈ અને આજુબાજુ જોયું પણ ડાયો ક્યાંય જડે નહીં. અને આમ સામે શેઢા માથે નજર ગઈ, બાવીસ વર્ષનો જુવાન જો દીકરો પોતાના પેરણ ખાલીને વાઈટું વણે રહ્યો. એ તો જેની ઉપર વીતી હોય એને ખબર હોય. ઈ બાવીસ વર્ષનો પૈણાવેલો જુવાન એકનો એક દીકરો આમ વાઈટું વણતો જોયો એટલે રામજી પટેલ પોતે ગભરાઈ, અરે મારા ડાયા, તને શું થયું? વાડી કોઈ આવ્યું તું? કોઈ તને કઈ ખવડાવ્યું? તે કઈ જોયું? શું થયું મારા બાપ? હે, તારી માથે તો મારો ઉગે હાથ ને તું મારો એકનો એક છોડવો, મારા અંધાની લાકડી. અને પોતે ઈ દીકરા સામે જોવે તો કેરીની ફાડી જેવી આખું ચક્કર વકર ફેરવે. એ બાપના કઈ વેણ નો થાપે એવો દીકરો એલફેલ બાપને બોલે છે. અને થોડીક વાર થાય તો ખડખડા દાંત કાઢે અને બાપે પોતાના ખોરામાં દીકરાને ઈ ડાયાને ખોરામાં લીધો એટલે ડાયો જેવો દાંત કાઢતો તેવો ધ્રુસકે ધ્રુસકે માંડ્યો રડવા, પોતે રોવા માંડ્યો. અને ઈ ડાયાને ગાડામાં નાખીને રામજી પટેલ ઘીરે લઈ આવ્યા. અને ગામમાંથી વૈદ હકીમ ઈ જેટલું પણ ઉપલબ્ધ હતું એ બધું પોતે ઈ ઉપાય કર્યા, પણ કોઈ ફરક નહીં. પછી તો દોરા ધાગા ને જંતર ને મંતર ને થાય ઈ બધાય ઉપાયો કર્યા. અને પછી તો જેટલી માણા ને એટલી વાતો, કોઈ કે ઓલી આંબલી આમ થાય, કોઈ કે ઓલી ધારે આમ થાય, કોઈ કે કુવે આમ થાય. અને પછી તો સાહેબ ત્રણ દિન ત્રણ રાત સુધી ગરીબ કણબીના ઘરે ચૂલે તાવડી નહોતી જતી. હે, ઈ કોઈ અન્નનો કોળિયો મોઢામાં નથી નાખ્યો. પછી તો નીંદર તો વેરણ છે. અને ત્રણ દિવસ ને ત્રણ રાત વીતી એટલે ઈ બેઠા બેઠા એ જમનાબાઈને ઓસરીની કોયરે નીંદર આવી ગઈ. ગોમતી રહ રહાવડે રહોડાની કોરે બેઠી બેઠી નિદ્રા દેવીના ખોળે આધીન થઈ ગઈ. પોતે એનો બાપ રામજી પટેલ ખાટલે હૂતો છે, પણ રાત્રે બનવા કાળ એવું કે ઈ ડાયાને ચરમના તામા તામા પોતે ખડકીની હાકડ ઉગાડી અને પોતે ભાગ્યો, પણ કેટલું હાલી ગયો એને કઈ મગજમાં રહ્યું નહીં. અને સવાર થઈને જમનાબેનની નજર ખાટલે પડી, અરે ઉઠો તો, આપણો ડાયો નથી, ડાયો નથી. એટલી વાત સાંભળી એટલે ઈ રામજી પટેલ, અરે અરે ક્યાંય નહીં, તું ચિંતા કરવા, અહીંયા વાડે ગયો છે, વાડીએ ગયો છે. વાડે તપાસ કરી ન જડ્યો, ઈ વાડીએ જોયું ન જડ્યો, આડોશ પાડોશમાં આજુબાજુના ગામમાં ગોત માંડી હાલવા, પણ પોતાના દીકરા ડાયાનો ક્યાંય પતો ન લાગે. અને પછી તો ઈ બાપ દીકરા હાટું થઈ અને સાહેબ ઈ પચા પચા સાઠ સાઠ વર્ષ જૂની અવાવરું વાવું ને કુવા માંડ્યો ફીંદવા કે કદાચ આવો કાળો કામ ભૂંડો કરી નાખ્યો હોય તો જીવતો નહીં તો મરેલો, પણ મારા મરેલા જુવાન દીકરાનું મોઢું હું જોઉં. પણ ઈ ક્યાંય વાવ અવારું ઈ ચકલાએ માળા કર્યા હોય એવી ગંધાતી વાવમાં ક્યાંય દીકરાનું મળું ન જડ્યું. અને પોતે મહિના દીનો સમય વીતો એટલે દીકરાને ઈ મરેલો માની અને પોતે ખાનદાન કુટુંબની દીકરી ગોમતીનો ઈ જુવાન દીકરીનો ભાવ ન બગાડો ઈ હારું થઈને એના માવતરને તેડાવી અને હોપી દીધી કે લ્યો બાપા, અમારા ભાગમાં વવારુનું સુખ નહીં હોય, આ તમારી દીકરીને ક્યાંક હારે ઠેકાણે વહાવી દેજો. અને ઈ ગોમતીના મા બાપ આવી અને ગોમતીને ગાડે બેહારી અને પોતે લઈ જાય છે. એટલે ઈ બે ડોહો ડોહલા ઈ ઓસરીની કોરે રહ રહાહુડે રોતા રોતા ઈ દીકરીની જાતિ જોઈ રહ્યા, પોતાની વવારુને જાતિ જોઈ રહ્યા. અને આ બનાવને એકાદ મહિનાનો ગજર ભાંગ્યો હશે ત્યાં ઈ ધારીંગડી, અમરેલી પાસેનું ધારીંગડી ગામ, અને અહીંયા ભવાન પટેલ નામે એ આધેડવયનો ગર્ભંગ થયેલો અને જમીન જથ્થો ઘણો, મિલકત ઘણી, એટલે એ ભાઈ કુટુંબને એમ થયું કે આને બીજું ઘર કરાવીએ, બીજું નાતરું કરી આવીએ. એટલે એ નાતી લાવે વાત લાવી અને ગોમતી ટૂંકમાં વાત કરીએ તો ભવાન પટેલનું પાણી ભરવા ઘીરે આવી, એટલે એનું ઘર કેનું એની હારે કરી અને એ પોતે ગોમતી જીવી ઈ રામજી પટેલની ઘીરે ડાયાની વહુ થઈને રહેતી હતી, એવી જ ભવાન પટેલની ઘીરે પાણી ભરે રહી. અને એક દિવસ ઈ બપોરનો ધમ ધકતો તાપ અને ઈ મુઠ્ઠી જાયલ નાખો તો ધાણી થઈને ફૂટી જાય, હરણા ત્રાડકા ત્રોફી જાય અને ત્રોફો માથેથી પડે તો પાણી હુકાઈ જાય, આવો તડકો. અને ઈ રોટાનું ટાણું થયું એટલે ઈ પોતે એ ગોમતી કુએ પાણી ભરવા ગયેલી, ગાગર ને બેડું ભરી સિંચણિયું ગરેડીએ નાખ્યું અને હજી તો ગાગર ઉપાડવા જાય ત્યાં તો કોક ગાંડા જેવા માણસ આવીને ખોબો ધૈરો, પાણી પીવા ખોબો ધૈરો. એટલે ઈ મેલું ગયેલું શરીર શરીર ગીલું પડે ગીલું અને ઈ વાળનો જથ્થો વધી ગયેલો. અને ગોમતીએ જોયું એટલે એની આંખમાં નજર ગઈ અને ચાર આંખો મળી એટલે મમને લાગી તું મને અને તું મને લાગી મો, ઈ લૂણ વણુગું પાણી અને પાણી વણુગું લૂ, ગમે એમ હોય આ આંખો ક્યાંક જોયેલી છે એમ ગોમતીને થઈ ગયું. પોતે પાણી પાયું અને ઈ ગોમતીને એમ થયું કે આ હોય ન હોય મારું આગલું ઘર છે. પોતે પૂછ્યું, ઈશારો કર્યો, ખાવું? હા મારે ખાવું. એટલે પોતે એને ઈ ફરિયા લઈ ગઈ, એ ઘરે લઈ ગઈ. અને વળી ગોમતીને એમ થયું કે આ કેટલા દિવસનો ભૂખ્યો હશે, હું રોટલો ઘડી તો વાર લાગશે, શીરો કરી તો વાર લાગશે. એટલે પોતે કણબીના ઘરે એ જે ભાણા હોતા પેલા ઈ દહીંનું ખાટા દહીંનું ભાણું લઈ મારી પાસે ખોબો એ ખાકર નાખી અને પોતે ઈ ગાંડા જેવા જુવાનને પીવા દીધું. એટલે પોતે ઘટક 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 કરતું ઈ દહીંનું ભાણું મીંડો પીવા. ગોમતીએ એ હીરો કર્યો અને હીરો દીધો એટલે લુપ લુપ ભૂખ્યું કૂતરું ખાતું હોય એમ ખાય અને પોતે એ થાકેલ પાકેલ હશે એ ઢોલિયા માથે તૂટી વારીને હુઈ ગયો. અને હૂતો તો એટલે ગોમતીએ લઈને પસેડી માથે નાખી દીધી. ભવાન પટેલ વાડીએથી ઘીરે આવ્યા, ગોમતીએ ગાડું ઉતાર્યું, બળદિયા બાંધ્યા અને ભવાન પટેલે ખાટલે એ જુવાનને હુતેલો જોયો એટલે પૂછ્યું કે કોણ છે? એક કોક ગાંડા જેવો આવ્યો તો તે ઈ કે ખાવું છે તો હું અહીંયા લઈ આવી અને હુઈ ગયો છે, બહુ ઉઠાડ્યો નથી, કાંઈ વાંધો નહીં, મારો ઢોલિયો અહીં બહાર ઢાળજો. કેમ? અરે આવા ગાંડા જેવા થઈ આવે છે અને બળદની જોડ છોડીને ગયા જાય છે, એ સમયની વાત છે. એટલે આમ કરી અને એ રંગત ઢોલિયા એ પોતે ફરિયામાં ઢાળી અને પોતે ત્યાં હૂતો હતો. એટલે રાતે અઢી ત્રણ વાગ્યાનો ગરમ ભાંગ્યો અને પોતે જુવાન હે કૃષ્ણ હે કૃષ્ણ, ઈ ઘટક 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 કરતા ઈ ખાટું દહીં પીધેલું એટલે ચલમનો તા જેમ પીતો ગયો એમ ઉતરતો ગયેલો, જેમ ચલમનો તા ખાટું દહીં પીધું એટલે ઉતરતે ગયેલો અને પોતે જુવાનની નીંદર ઉઠી, હે કૃષ્ણ હે કૃષ્ણ એમ મીંડો કરવા અને ઈ ઓરડાની માલિપા ગોમતીએ હે કૃષ્ણ હાથ હાંભળ્યો એટલે નક્કી થઈ ગયું કે આ મારો મારો ડાયો જ હોવો જોઈએ, આ નાદ મારા ડાયાનો જ છે. ને પોતે શ્રીનાથજીની છબી પાસે જઈને, હે પરમાત્મા, હે કૃષ્ણ પરમાત્મા, હે નાથ, મારા પેટમાં જરાય પાપ નથી, આ હોય ન હોય મારો ડાયો છે ને કાલ સવારે મારા ધણીને ખબર પડે તો મારી માથે શું વીતે, હે મારી માથે નો થવાની થાય, હે પરમાત્મા તું લાજ રાખજે. ભજમન ગોવિંદ ભરતાર સીતા રામ રાધે શ્યામ. અને પોતે એ ગોમતી આખી રાત રહ રહ આવડે છબીની માલિકા સામે જોતી જોતી રાત કાઢી. સવારનું ટાણું થયું અને શિરામણ પાણી કરાવ્યા અને પોતે એ ચાનો કરસિયો દીધો, એટલે અડારીઓમાં ચા દીધી. એટલે પોતે સંસ્કારી ઘરની દીકરી, એટલે પોતે પોતાના ભરથારી ભવન પટેલને ઈશારો કરીને બોલાવ્યો કે આવો તો, હા હા જુવાનને પૂછો તો કે તારું ગામ રામપર? અરે તમારે આ પરપુરુષના ગામની શું ખબર? અરે એને પૂછો ને તારું નામ ડાયો, તારા બાપનું નામ રામજી પટેલ. અરે પણ તમારે એને પૂછીને શું કામ છે? ધણી આજથી સુધી તારી પાસે કાંઈ માગ્યું નથી, પણ આજ તું મને વચન દે કે હું તને સત્ય કહું તો તું મને કઈ ઠપકો નહીં દે. અને પોતે ભવન પટેલ કે અરે અરે એમ તે કઈ કહેવાનું હોય. અને પોતે એટલું કીધું ધણી તું માન નો માન, આ મારું આગલું ઘર છે. અને સમજદાર આદમી સમજી ગયો, એ સમજ્યા વિનાનું જીવવું ભલે વરસ જીવો હજાર, પણ સમજીને જીવો એક ઘડી તો તો સમજો બેડો પાર. એ ભવન પટેલ પોતે સમજી ગયો અને પોતે એ જઈને જુવાનને પૂછ્યું કે તારું નામ? મારું નામ ડાયો. તારું ગામ રામપર તોરી? હા મારું ગામ રામપર તોરી, મારા બાપનું નામ રામજી પટેલ. મારે ઘરે આવા બળદ છે, મારે આવા ઢારિયા છે, મારે આવું ઘર છે, પણ હે હું અહીંયા ક્યાં છું, હું અટાણે ક્યાં છું? એટલે તેથી સમજદાર આદમી એટલું બોલ્યો તો બાપ તું જ્યાં હોય ત્યાં ઠેકાણે છો. અને પોતે ઈ ગોમતીને કીધું કે હાલો હવે તમે કોરા લુગડાની જોડ લાવો અને ગામમાંથી હજામને બોલાવી અને ઈ ગરમ પાણીના પા કૂટ મુકાના અને ગરમ પાણીએ ઈ જુવાનને નવરાવી કોરા લુગડાની જોડ પહેરાવી અને ગોમતીને એટલું કીધું કે જેથી મારી ઘરે તમે પૈણીને આવેલા તેથી જેટલું તમે ઘરેણું પહેર્યું તું એવા તૈયાર થાવ, નવા કોરા લુગડા પહેરો. અરે અરે એમાં મૂકવા જવામાં ના, જેથી મારી ઘરે તમે પૈણીને આવ્યા ને જેથી હોનું પહેર્યું તું. સાહેબ સાહિત્યમાં સાહેબ લખે છે તેથી સંપત્તિવાન ધનવાન ખૂબ હોવાને કારણે ચાલી તોલા ઘરેણું પહેરીને ગોમતી તૈયાર થઈ હતી. અને ગોમતી તૈયાર થઈ અને હજી ગાડું જોડી અને મૂકવા જવાની તૈયારી કરી, ત્યાં ગોમતીએ ઉંગરો વળેગો એટલે ભવન પટેલે એટલું કીધું કે લાઈચ કાઢી જજો. અરે આપણું ઘર તો ગામમાં હા ખુલ્લું મોટું ને આપણે મેં કઈ કોઈની લાઈચ કાઢી નથી. લાઈચ કાઢવાનું કારણ, અરે આ જુવાનને ભાન આવી ગયું છે અને કદાચ તમારું મોઢું જોઈશે ને તો ઈ પાછું ચસકી જશે કે મારા ઘરનું મારા અહીંયા ક્યાં. અને પોતે લાઈચ કઢાવી અને ખડ રમઝુમ ખડ રમઝુમ કરતા આ ઈ પાછા ઈ રામપર તોરી ગામને જાપે ઈ ગાડું પહોંચ્યું. અને ગાડું પહોંચતાની હાથ ઈ છોકરા રમતા હતા ઈ દોડી અને ઈ રામજી પટેલને ઘરે જઈને ડોહાને મને, હે રામજી બાપા, રામજી બાપા, તમારો ડાયો આવ્યો, તમારો ડાયો આવ્યો. અને ઈ રામજી બાપાને શું મનમાં હોય, મારો ડાયો તો આજ સરગા પરની કેડીએ સીધાવી ગયો, એને કેટલા વર્ષ થઈ ગયા છે, શું કરવાને બાપા જખમ માથે મીઠું ચાટો હો.
પણ ના ના, હાચે જમનામાં ડાયો આવ્યો, એ આવ્યો, એ આવ્યો એમ કરી અને ગાડું પોતે એ ઈ ડાયો બતાવજો છે, આ લીમડો, આ ચોરો, અહીંયા મારું ઘર, અને ઘર પાસે ઈ ઈ ગાડું છોડ્યું અને ડાયો ઉતરો એટલે તો ઈ બે દંપતીઓ દોડ્યા, એ મારો જીવ આવ્યો, મારી જીવાય આવી, મારો એકનો એક આ આધાર આવ્યો, મારો નોધારાનો બાપ આવ્યો, આવ. અને પોતે ભેટી પડ્યા ને ચોધાર હરખના આહુડે રડી પડ્યા. અને ભવાન પટેલ પોતે એ ફરિયામાં બેઠા અને ગોમતી પોતે વવારું ઓયડામાં વહી ગઈ. એટલે એ ઈ પોતે જમનાબાઈ ભવાન પટેલને કે બેહો, થોડી ઘણી ચા પાણી કરો. અને એ મારા બેન ઓયડામાં ગયા, એને જય શ્રી કૃષ્ણ કરતા ભૂલી ગઈ છે. અરે ભવાન પટેલ કી તમારા બેન નથી તો? અરે તમારા બેન નથી, ડાયાનું આગલું ઘર ગોમતી છે. તમે? હું ભવાન પટેલ, હું ભવાન પટેલ આજ તમારા ડાયાનું પેલું પરણેતર પાછું હોભું હું. અને શું એની ખાનદાની હશે, પોતાને પૈણેલી પરણેતર પાછી દઈ દીધી. અને ઈ એટલું સાંભળ્યું એટલે ગોમતી એ બાઈને નીકળીને એટલું કીધું કે તમે આજ અમને આમ ડાયાની હારે એ હોપતા જાવ છો, પણ તમારું ઘર બંધ થયેલું, તમારે વસ્તાર ને ઈ હાટું થઈને તો ઓહો આ આ વેવિશાળ કરેલું, તમારું શું થશે? એટલે એટલું કીધું એટલે ઈ સમજુ ભવાન પટેલ એટલું બોલ્યો કે જેથી તમે ઈ રામપરના સીમમાં બે માણા ઈ પારેવા ઉડાડતા હશો અને તમને કિલકિલાટ હસતા રમતા દેખી અને હું મારી જિંદગી કાઢી નાખીશ. અને એ પોતે પત્નીનું દાન કરી અને ખંભે રાહ નાખીને ભવાન પટેલ હાલી નીકળેલો. અને આવી સાહિત્યની અદ્ભુત ઘટના કે જેથી ઈ જલારામની ઘેરે વીરબાઈને માગવા ઈ બરાબર પરમાત્મા આવ્યો તો તેથી એક એને દીધી હતી, ઈ આલણ દેવડાને ઈ ઢોલરો પાછી હોપી ગયો હતો કે જલિયાના નારી માગવા હરિવર આવ્યો હોય હાથ ગ્રહની દીએ અમારો કાઠિયાવાડી કોઈ હે ભારતી ભૌમની વંદુતન આવડી ધન ધન હો સૌરાષ્ટ્ર ધરણી, ધન ધન હો સૌરાષ્ટ્રની ખમા ખમા. જય.